નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mayur Joshi, Mantavya Seeds Private Limited company ગાંધીનગરથી આવું છું. આજે આપણે અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના ગોરાસુ ગામે આવેલા છે, જે આપણે એક પ્રગતિશીલ ખેડૂતે મંતવ્ય જેકપોટ નામની વેરાયટીનું વાવેતર કરેલ છે, જે આપણે ખેડૂતભાઈ પાસેથી તે જીરા વિશે માહિતી મેળવીએ. કેમ છે ખેડૂતભાઈ, મજામાં?
મજામાં મજામાં.
સૌપ્રથમ તમારો પરિચય આપો.
પરિચયમાં મારું નામ છે કુંવરજીભાઈ પરસોત્તમભાઈ પટેલ, ગામ ગોરાસુ, તાલુકો ધોલેરો, જિલ્લા અમદાવાદ.
બરાબર. હમ જિલ્લો અમદાવાદ. તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર છે ત્રેસઠ ત્રેપન બાસઠ ત્રેપન અઠ્યાવીસ.
બરાબર છે. ખેડૂતભાઈ, આપણે આજે મંતવ્ય જેકપોટ નામનું બિયારણ છે તે આપણે ક્યાં ડીલર પાસેથી લાવ્યા હતા?
અમે લાવ્યા હતા ધંધુકાથી ગોપાલ કોટન, મધુકરભાઈ.
મધુકરભાઈ, બરાબર છે. આપણે આનું સોઈંગ કર્યું, તમને તારીખ કઈ છે?
હમ અગિયારમા મહિનાની એન્ડ, એટલે લગભગ ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસ.
બરાબર છે. તો ત્યારથી લઈને અત્યાર સુધીનું તમને જીરોમાં કઈ રીતનો ડિફરન્સ બતાણો અન્ય વેરાયટી કરતા?
અન્ય વેરાયટી કરતાં જીરાની અંદર આ જીરું મારે તેર વીઘાનું છે અને બાકીનું જીરું છે એ સાઠ વીઘાનું છે.
બરાબર છે.
પણ બધા જીરા કરતાં આમાં રોગ પ્રતિકાર શક્તિ સારી છે, પણ સારું છે અને ઉતારામાં તો ખળું લઈએ પછી ખબર પડે.
બરાબર બરાબર
અત્યારે તો એવું લાગે છે કે આઠથી દસ મણીયો વીઘો કમસે કમ લેશે.
બરાબર છે. હા, બરાબર છે. તો અન્ય ખેડૂત મિત્રોને કેવું હોય તમારી દ્રષ્ટિએ કે ભાઈ આ વેરાયટી વાવો તો કઈ રીતના તમે કહી શકો?
હા, એ તો અમને કોઈ પૂછે તો એમ કહીશું કે ભાઈ આ વસ્તુ સારી આવે છે, અને મને પસ્તાવો જ રહ્યો છે કે મેં બધું આ નાખ્યું હોત તો સારું હતું.
હા, બરાબર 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 છે. હા, તો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ભાઈ આજ મંતવ્ય જેકપોટ નામનું જીરું છે, જેમનો ફાલ અને વરિયાળી કેવી સરસ મજાની બેઠી છે તે પણ આપણે જોઈ શકો છો.
બરાબર છે. હા,
મોટાભાઈ, બધાને આખો પ્લોટ બતાવો. તો બધા જ ખેડૂત મિત્રોને વિનંતી છે કે ભાઈ અમારું મંતવ્ય જેકપોટ નામનું જીરું આવે છે તે વાપરો. બધી જ વેરાયટીઓ સારી આવે છે અમારી, તે વાપરતા થાવ અને એકવાર અવશ્ય મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની કંપનીના બિયારણની આપણે ઉપયોગ કરો. ખૂબ ખૂબ આભાર કિશોર મોટાભાઈ.
ભલે.